સેલ્ફ ડ્રાઈવમાં કાર આપતા લોકો માટે રાજકોટમાંથી લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. રાજકોટ શહેરમાં અલગ અલગ લોકો પાસેથી સેલ્ફ ડ્રાઈવમાં કાર લઈ બારોબાર કાર વેચી નાખવાના કૌભાંડનો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે પર્દાફાશ કર્યો છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આકાશ પટેલ ઉર્ફે અક્કી અને ગેરકાયદેસર ધંધા સાથે સંકળાયેલા બિલાલની ધરપકડ કરી મોંઘીદાટ કારો જપ્ત કરવા સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો આની અંદર એવું હતું કે જે આ આકાશ પટેલ ઉર્ફે અક્કી જે છે તે અહીંયા જે લોકો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને ગાડી ભાડે લઈ જવા માંગતા હોય તેવા જે કે બી કંપનીઝ અને નાની નાની ફર્મ્સ આવેલી છે તે કંપનીઝનો કોન્ટેક્ટ કરી અને જે ઘર ઘરાલું અંદર અંદર ઓળખીતા હોય તેવા લોકોની ગાડી જે છે એ સેલ્ફ ડ્રાઇવિંગ માટે 15 દિવસ, 20 દિવસ માટે ભાડે લઈ જતા હતા અને પછી તે ગાડી જે છે એ બિલાલને આપતો હતો અને બિલાલ આ ગાડીઓનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક પોતાના બીજા અવૈધ ધંધા છે કે જેમાં એ ડીઝલ ચોરીના કૌભાંડ સાથે પણ સંકળાયેલો છે. રાજકોટ તાલુકામાં ગુના દાખલ થયેલા છે અને આ તમામ ગુનાઓ જે છે તેની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચલાવવામાં આવી.